મિત્રો, ઘરમાં જ રહેલી ફક્ત ત્રણ સામગ્રીમાંથી માર્કેટ કરતાં પણ સરસ, એકદમ જાળીદાર અને મોઢામાં નાખતા જ ઓગળી જાય એવો ટોપરાનો મેસૂબ પાક બનાવ્યો છે. મેં પહેલી વાર જ બનાવ્યો છે અને મને પોતાને વિશ્વાસ નથી થતો કે પહેલી જ વખતમાં આટલો પરફેક્ટ બન્યો છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો મોઢામાં નાખતા જ ઓગળી જાય એવો મેસૂબ પાક બનાવી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક પેન લઈ લઈશું જેમાં આપણે બનાવવાના છે. અને હવે માપ મેં અહીં કપના માપથી લીધું છે. તો એક કપ આપણે કોપરાનું છીણ લઈશું. ડેસિકેટેડ કોકોનટ લેવાનું છે, બજારમાં ઇઝીલી મળી જાય છે. અને એની સાથે આપણે એક કપ દળેલી ખાંડ લીધી છે. મેં મિક્સરમાં દળી લીધી છે. માપનું ધ્યાન રાખવું એકદમ જરૂરી છે, તો સરસ બનશે. એક કપ આપણે ખાંડ લઈ લઈશું અને સાથે હવે આપણે ઘરની મલાઈ લેવાની છે. મલાઈ લેતી વખતે ધ્યાન રાખવાનું છે વાસી ના હોય, ત્રણ કે ચાર જ દિવસની તમારી મલાઈ હોવી જોઈએ. અને એને તમે ફ્રીજમાંથી એકદમ રૂમ ટેમ્પરેચરમાં લઈ લેજો અને ભરીને આપણે એક કપ મલાઈ લેવાની છે. માપ એકદમ પરફેક્ટ છે. કોપરું અને ખાંડ અને મલાઈ ત્રણે ત્રણ માપ પ્રમાણે એક સરખા લેવાના છે. અને હવે આપણે એને મિક્સ કરી લઈએ. મલાઈને તમે ત્રણ દિવસ પહેલાં કાઢીને ડીપમાં રાખી શકો છો અને પછી એનો ઉપયોગ કરી શકો છો. બસ ધ્યાન રાખવાનું છે કે મલાઈ વાસી ના હોવી જોઈએ અને જે કોપરું છે એ પણ ખોરું ના હોવું જોઈએ. મિક્સ કર્યા બાદ એક બાઉલ લઈશું અને એમાં ત્રણ મોટી ચમચી ઓગાળેલું ઘી લેવાનું છે. આટલા જ ઘીમાં આજે આપણે મેસૂબ પાક બનાવીશું અને હવે એને સાઈડમાં રાખી દઈએ. સાથે મેં પિસ્તા લીધા છે અને એલચીનો પાવડર લીધો છે. મેસૂબ પાકને ઠારવા માટે મેં ટ્રેને ગ્રીસ કરી લીધી છે. આ થોડી મોટી છે, હું એને અડધા ભાગમાં ઠારીશ. હવે ગેસ આપણે ઓન કરી લઈશું. ગેસ એકદમ સ્લો રાખવાનો છે અને ધીમા તાપે આપણે એને બનાવવાના છે. લગભગ આઠથી દસ મિનિટમાં આપણા ટોપરાનો મેસૂબ પાક બનીને રેડી થઈ જાય છે. ખાંડ ઓગળે અને આપણી મલાઈ પણ ઓગળી જાય એટલે થોડું મિશ્રણ તમે જોઈ શકો છો આ રીતે ઢીલું થઈ જશે. હું તમને દર બે મિનિટે બતાવતી જઈશ કે મિશ્રણ કેવું થાય છે અને સતત હલાવતું રહેવાનું છે. ધ્યાન રાખવાનું છે સહેજ પણ તમારે એને છોડવાનું નથી, કારણ કે કોપરું છે બહુ જલ્દી કલર પકડી લે છે. જો ફાસ્ટ ગેસ રાખશો ને તો તરત જ એનો કલર આવી જશે અને સતત આપણે હલાવતા રહીશું. જુઓ, લગભગ ચાર મિનિટ થઈ છે અને હવે મિશ્રણ ફૂલવા લાગ્યું છે અને તમે જુઓ ધીરે ધીરે મલાઈમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને થોડું ફૂલીને ડ્રાય થવા લાગ્યું છે. અને હવે તમે જોઈ શકો છો એના ધાર પરથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને થોડું ડ્રાય થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર જે આપણે ઘી માપીને રાખ્યું છે એમાંથી એક ચમચી નાખીશું, એને મિક્સ કરીશું અને સતત હલાવતા રહેવાનું છે.
ઘી છૂટું પડવા લાગે અને સરસ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ હજી સ્લો જ છે અને એને આપણે સરસ મિક્સ કરતા જઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે ઘી. ફરી એક ચમચી નાખીશું અને એને પણ આપણે સતત હલાવતા રહીશું. તમે એને હલાવતા રહેશો ને તો એ ફૂલતું જશે અને એમાં જાડી થતી જશે. અને જુઓ, બે ચમચી ઘી બરાબર શોષાઈ ગયું છે. હવે આપણે છેલ્લું જે ચમચી એક વધી છે એ પણ નાખી દઈશું અને સતત હલાવતા રહીશું. હવે એ તરત જ કલર પકડી લેશે. આ સ્ટેજ પર એને સતત હલાવવાનું છે અને તમે જોઈ શકો છો કલર ચેન્જ થવા લાગ્યો છે. મને હજી થોડો ડાર્ક જોવે છે એટલે એક મિનિટ માટે આપણે એને સાતડી લઈશું. જુઓ, એક મિનિટ થઈ ગઈ છે અને કલર તમે જોઈ શકો છો સરસ ગુલાબી થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તરત જ આપણે એને ટ્રેમાં લઈ લઈશું. જો તમે જોઈ શકો છો ઘી પણ છૂટું પડી ગયું છે અને ટ્રેમાં લઈને એને આપણે સહેજ પણ પ્રેસ નથી કરવાનું, એકદમ હળવા હાથે એને ફેલાવવાનું છે. જો તમે એને પ્રેસ કરશો ને તો જાડી નહીં થાય. અને તમે જોઈ શકો છો મેં થોડું લીસું કરી લીધું છે હળવા હાથે. અને હવે ઉપર એમાં આપણે એલચીનો પાવડર અને આપણે જે સમારીને રાખેલા છે પિસ્તા નાખીશું અને એને પણ થોડા હળવા હાથે આપણે દબાવી દેવાના છે. અને જે સાઈડમાં ઘી છૂટું પડી ગયું છે ને એને આપણે પછી કાઢી લઈશું અને બે મિનિટ માટે આપણે મિશ્રણને ઠંડુ થવા દઈશું. બે મિનિટ પછી ઠંડુ થશે ને પછી એમાં આપણે કટ આપવાના છે. જો તમે મોડા કટ આપશો ને તો એ ઠરી જશે, એટલે બે મિનિટમાં તમારે કટ આપી દેવાના છે. તમને જે સાઇઝનું મેસૂબ પાક જોવે તમે એ સાઇઝના કટ આપી શકો છો, નાના મોટા. અને જુઓ, કટ અપાઈ ગયા છે. હવે એને આપણે કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે. જુઓ મિત્રો, લગભગ દસ મિનિટમાં સરસ ઠંડુ થઈ ગયું છે અને હવે આપણે જે કટ આપ્યા છે ને એમાંથી જ કાપીને આપણે પીસને છૂટા કરી લઈશું. તમને જુઓ, હું એક પીસ બતાવું છું. પરફેક્ટ જાડી છે અને કલર જુઓ, એનો શેડ જુઓ તો પરફેક્ટ મેસૂબ પાક એના શેડથી હોય છે. હવે આપણે એને સર્વ કરી લઈએ અને તમે જોઈ શકો છો એકદમ સરસ જાળીદાર બન્યા છે અને પોચા પણ બન્યા છે. ટોપરાનો જો મેસૂબ પાક હોય છે એમાં ઘીનો ઉપયોગ ખૂબ જ ઓછો થતો હોય છે. જે રીતે આપણે બેસનનો બનાવીએ છીએ એમાં ઘી ખૂબ જ જોઈતું હોય છે. ઉપર આપણે પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું અને તમને હું એક પીસ બતાવું છું, જુઓ તોડીને. આ હંમેશા મૈસૂર પાકમાં ઉપર તમારું એકદમ પ્લેન ના હોય, થોડું દરદરું જ હોવું જોઈએ અને જુઓ તોડો તો એકદમ તૂટી જાય છે, એટલો સોફ્ટ છે. તો મિત્રો, મેં પહેલી વાર જ બનાવ્યો છે અને પરફેક્ટ બન્યો છે. તમે પણ જો મારી આ રેસીપીથી બનાવશો ને તો પરફેક્ટ જ બનશે. માર્કેટમાં ખૂબ જ મોંઘો પડતો હોય છે ને ઘરમાં એકદમ સસ્તો પડે છે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.